સીતારામ, જય માતાજી મિત્રો, હું છું જયદીપ બારૈયા. મારી ચેનલ જ્ઞાન કરુણા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને એક સુંદર મજાની કથા સંભળાવીશ, જે પરમ પવિત્ર છે અને અદ્ભુત છે અને બધા પાપોનો નાશ કરનારી તે કથા છે. આ કથા નૈમિષારણ્યની અંદર સૂતજી મહારાજ ઋષિઓને કહે છે અને આ કથા શ્રી વ્યાસજી સૂતજી મહારાજને કહે છે અને બ્રહ્મલોકની અંદર બ્રહ્માજી પોતાના પુત્ર નારદને કહે છે. આ કથા સૌપ્રથમ નારદ મુનિ આવું કહે છે કે હે પરમપિતા બ્રહ્માજી, શિવ કોણ છે? શિવ અને શિવા કોણ છે તે મને જણાવો. તો મિત્રો, આ કથા શિવ મહાપુરાણની અંદર આવેલી છે. તો ચાલો એ કથા આપણે સાંભળીએ. બ્રહ્માજીએ કહ્યું, હે બ્રાહ્મણ, હે દેવ શિરોમણી, તમે સદા જગતના ઉપકારમાં જ લાગ્યા કરો છો. તમે લોકના હિતની કામનાથી આ બહુ ઉત્તમ વાત પૂછી છે, જેને સાંભળવાથી સંપૂર્ણ લોકોના સમસ્ત પાપો નાશ થઈ જાય છે. એવા અનામય શિવ તત્વનો હું તમારી સમક્ષ વર્ણન કરું છું. શિવ તત્વનું સ્વરૂપ જ બહુ જ ઉત્કૃષ્ટ અને અદ્ભુત છે. એ વખતે સમસ્ત ચરાચર જગત નષ્ટ થઈ ગયું હતું, ત્યારે સત સર્વત્ર કેવળ અંધકાર અંધકાર જ હતો. ન સૂર્ય હતો, ન ચંદ્ર હતો અને ન ગ્રહો હતા અને ન નક્ષત્રો પણ હતા. ન દિવસ હતો, ન રાત હતી. અગ્નિ, વાયુ, જળ પણ કોઈ વસ્તુ ન હતી. પ્રધાન તત્વ અવ્યાકૃત પ્રકૃતિ થી રહિત હતું. આકાશ માત્ર પણ ન હતું. બીજા કોઈ તેજની ઉપલબ્ધિ પણ ન હતી. અદ્રષ્ટ વગેરેનું પણ અસ્તિત્વ ન હતું. શબ્દ અને સ્પર્શ પણ ન હતું. ગંધ અને રૂપની પણ અભિવ્યક્તિ થતી ન હતી. રસનો પણ અભાવ હતો. દિશાઓનું પાન દિશાઓનું પણ ભાન ન હતું.
આ રીતે બધી બાજુએ નિરંતર સુશી અભેદ ઘોર અંધકાર છવાયો હતો. એ જ સમયે તત્વ શબ્દ એ શ્રુતિમાં જે સત સંભળાય છે તે માત્ર તે જ શેષ હતું. જ્યારે આ, તે, આવું, જે વગેરે આ રૂપ દ્વારા જે નિર્દિષ્ટ થાય છે, એટલે કે ભાવાત્મક જગત ન હતું, એ જ સમયે એકમાત્ર તે સત જ તે જ શેષ હતું, જેને યોગીજન પોતાના હૃદયકાશમાં નિરંતર જોયા કરે છે. એ સતતત્વ મનનો વિષય નથી, વાણી પણ ત્યાં સુધી ક્યારેય પહોંચી શકતી નથી. તે નામ તથા રૂપ રંગથી પણ શૂન્ય છે. તે નથી તો સ્થૂળ નથી, સૂક્ષ્મ દીર્ઘ નથી, હર્સ્વ નથી, લઘુ નથી, ગુરુ નથી. એમાં ક્યારેય વૃદ્ધિ કે હારસ શ્રુતિ પણ એના વિષયમાં ચકિત ભાવથી માત્ર જ હોય છે. એટલું જ નહીં, અને અર્થાત એની સત્તા માત્રનું નિરૂપણ કરી શકે છે. એનું કોઈ વિશેષ વિવરણ આપવામાં અસમર્થ છે. તે સત્ય જ્ઞાન સ્વરૂપ અનંત પરમાનંદમય પરમ જ્યોતિ સ્વરૂપ અપ્રેમ્ય આધાર રહિત નિર્વિકાર નિરાકાર નિર્ગુણ યોગીગમ્ય સર્વવ્યાપી સર્વનું એકમાત્ર કારણ નિર્વિકલ્પ નિરાધાર માયાશૂન્ય ઉપદ્રવ રહિત અદ્વિતીય અનાદિ અનંત સંકોચિક વિકાસથી શૂન્ય તથા ચિન્મય છે. જે પરબ્રહ્મના વિષયમાં જ્ઞાન અને અજ્ઞાનથી પૂર્ણ યુક્તિઓ દ્વારા આ પ્રકારે વિકલ્પોમાં કરવામાં આવે છે. એણે થોડા સમય બાદ સૃષ્ટિનો સમય આવવાથી દ્વિતીયની ઈચ્છા પ્રગટ કરી, એટલે કે એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિની ઈચ્છા થવાની ઈચ્છા રૂપથી એની આગળ પ્રગટ કરી.
એમ એકથી અનેક થવાનો સંકલ્પ ઉદિત થયો ત્યારે એ નિરાકાર પરમાત્માએ પોતાની લીલા શક્તિથી પોતાને માટે મૂર્તિની એટલે કે આકારની રચના કરી. એ મૂર્તિ સંપૂર્ણ ઐશ્વર્ય ગુણોથી સંપન્ન હતી. એ સર્વજ્ઞમયથી શુભ સ્વરૂપા હતી. સર્વવ્યાપિની, સર્વરૂપા, સર્વદર્શિની, સર્વકારિણી, બધાની એકમાત્ર વંદનીય, સર્વધ્યા, બધું જ આપનાર અને સંપૂર્ણ સંસ્કૃતિનું કેન્દ્ર હતી. એ શુદ્ધ રૂપેણી ઈશ્વર મૂર્તિની કલ્પના કરી તે અદ્વિતીય, અનાદિ અનંત, સર્વપ્રકાશક, ચિન્મય, સર્વવ્યાપી અને અવિનાશી પરબ્રહ્મ અંતર્હિત થઈ ગયા. જે મૂર્તિ રહિત પરિબ્રહ્મ છે એમની મૂર્તિ ચિન્મય આકાર ભગવાન સદાશિવ છે. અર્વાચીન અને પ્રાચીનના વિદ્વાન એમને જ ઈશ્વર કહે છે, એમને જ ભગવાન શંકર, એમને જ સદાશિવ અને એને જ સદાશિવા પણ કહે છે. તો મિત્રો, આ રીતે પોતાના પુત્ર નારદ મુનિને શ્રી બ્રહ્માજી સંભળાવે છે આ કથા અને આ કથા સાંભળી નારદજી અતિ સુખ પામે છે. અને આમ હે મિત્રો, જો આ કથા તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આગળના વિડીયોને બનાવવાની મને હિંમત બની રહે. માટે વિડીયોને જરૂર લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે આપણે આગળના કથામાં મળશું. ત્યાં સુધી બધા બધા મિત્રોને મારા જય માતાજી. અને આ કથા શિવ મહાપુરાણની અંદર આવેલી છે, તમે પણ તે પુસ્તક લઈ અને વાંચી શકો છો. તો જય માતાજી. હવે આપણે ફરી મળશું બીજા વિડીયોમાં.